Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એક ગંભીર પ્રકારનું વહીવટી સંકટ ઊભું થયું છે. આર્ટ્સ ફેકલ્ટીની વાત કરીએ તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં જે ફેકલ્ટીઓ છે તેમના પગાર આપવામાં ભારે મોડાશ થઈ રહી છે અને સાથે જ નિમણૂક પત્રો પણ અટવાયા હોય તેવી માહિતી મળી રહી છે. એમ.એસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના ફેકલ્ટીઓને પગાર આપવામાં જે મોડાશ થઈ રહી છે તેના કારણે આ ફેકલ્ટીઓ હેરાન થઈ રહ્યા છે અને સાથે જ વાત કરીશું શૈક્ષણિક વર્ષના નિયુક્તિ પત્રો વિશે, તો નિયુક્તિ પત્રો પણ હજુ સુધી આપવામાં નથી આવ્યા. ખાસ કરીને સામાજિક વિજ્ઞાનના વિભાગોમાં હજુ સુધી નિયુક્તિ પત્રો આપવામાં આવ્યા નથી અને જેના કારણે હાલાકી પડી રહી છે. રાજકીય વિજ્ઞાન, તત્વજ્ઞાન, પુરાતત્વશાસ્ત્ર અને સમાજશાસ્ત્ર જેવા અનેક વિભાગોમાં કામ કરતા ટીએમપી એટલે કે ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસર, આ ફેકલ્ટી સભ્યોને અસર થવી એ માત્ર વહીવટી મોડાસ નહીં, પરંતુ પ્રણાલી કરતા સ્તરે નિષ્ફળતા હોવાનું દર્શાવે છે, જેને લઈને ઉચ્ચ શિક્ષણ સત્તાધિકારીઓની તાત્કાલિક હસ્તક્ષેપની જરૂર છે. દસ્તાવેજીકરણ અને ફરજો પૂર્ણ છતાં ચૂકવણી નથી થઈ. ફેકલ્ટી સભ્યોએ જીસીએસ એન્ગેજમેન્ટ, જેકાસ એન્ગેજમેન્ટ, પરીક્ષા સંબંધિત જવાબદારીઓ અને માર્ગદર્શન જેવી તમામ ફરજો પૂર્ણ કરી છે, તે છતાંય ચૂકવણીમાં મોડાસ થઈ રહી છે અને એટલે ચિંતા થઈ રહી છે. નિયુક્તિપત્રો, માર્ગદર્શન ફરજના રેકોર્ડ અને બાયોમેટ્રિક હાજરીનો પુરાવો સહિત તમામ જરૂરી દસ્તાવેજો સબમિટ કર્યા છતાં પણ ચૂકવણી અટવાઈ ગઈ છે. સમાજશાસ્ત્ર વિભાગના એક ફેકલ્ટી સભ્ય, જેમણે આર્ટ્સ ફેકલ્ટી હેઠળ ટીએપી તરીકે સેવા આપી, છેલ્લા 13 મહિનાથી પગારની રાહ જોઈ રહ્યા છે. અનેકવાર અપીલ કરવા છતાં તેમને ચૂકવણી કરવામાં નથી આવી.